નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે 30 એપ્રિલ 2024ને વાર મંગળવારના રોજ ધાણાની આપણે આવક વિશેની વાત કરીએ તો મિત્રો, ધાણાની આવક 24 કલાક ચાલુ જ છે અને અત્યારે હરાજીની આપણે વાત કરીએ તો હરાજીનું કામકાજ બ્લોક નંબર 3માં છેલ્લી લાઇનમાંથી શરૂ થવાની તૈયારી છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે ધાણા અને ધાણીના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
હાલ ભાઈ, 1451.
અરે 71 91 21 41. અરે 61 81.
81, આ 15 ને 81, 1581માં મોગો ઘર મોગો.
1581 સાઈડવાળો માલ છે ધાણા, 1581માં વેચાણ. 1826 રૂપિયામાં વેચાણી ધાણી છે. 1826 રૂપિયામાં વેચાણી. આ ટાઈપનો માલ છે. આમાં કોક કાકડી દેખાય છે મિક્સમાં, થોડું કસ્તર દેખાય છે. 1826માં વેચાણી.
રૂપિયા 21, 31, 41, આ 14 ને 41, હજાર 1441માં. હે લખ એમાં બાલાજી કર, 1441 બાલાજી.
1441 ધાણા વેચાણા છે. 1441 રૂપિયામાં ઈગલ પ્લસ કલરમાં છે.
52માં લખ 1700 રૂપિયા, 1700. બોલો ભાઈ, 1700, 25, 50, 17 50, 75, 1800, 1800, લખ 17 17માં લખજે એમાં આપણે ગોલ્ડન. હાલો ભાઈ, એક ને 1200.
1776, 1776 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે, એમાં ખૂબ અમુક દાણો ઈગલ દેખાઈ રહ્યો છે મિક્સમાં. 1776 રૂપિયામાં વેચાણું.
ભાઈ, 1301, 1301, લખ 1301 રૂપિયામાં લખજે એમાં જગન્નાથ.
1301 રૂપિયામાં વેચાણું છે. દાળબર ક્વોલિટી છે. 1301 રૂપિયામાં વેચાણું. કલરમાં ખાખી કલર છે.
1551. હા, સારું છે એમાં ક્યાં 71, 91, 1591માં લખજે. 1591માં 1200.
1591, 1591 રૂપિયામાં વેચાણે છે. કલરવાળા ધાણા છે થોડાક. 1591 રૂપિયાના ભાવ થયા છે.
1591. 1500, 25, 50, 1600, 1625, 50, 75, 1700, 25, 50, 1726 રૂપિયામાં લખજે જઈ દે.
1726 રૂપિયામાં વેચાણે. 1726 રૂપિયામાં વેચાણે છે આ ધાણા. કલરવાળા સુપર ધાણા છે. 1726 રૂપિયાનો ભાવ થયો.
હાલો, સુપર.
હા, 1651 રૂપિયામાં
1651માં વેચાણ. ધાણી છે, થોડીક કલરમાં ડિસકલર છે, ઈગલ પ્લસ કલર કહેવાય એને. 1651માં વેચાણી છે.
1501. જગન્નાથ કર જગન્નાથ.
1501 રૂપિયામાં વેચાણે છે. 1501 રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે, 1501 રૂપિયામાં વેચાણે છે.
દાણામાં.